જય આઈ શ્રી ખોડિયારમાં. પ્રાણ પ્રતિષ્ઠા 20 સંવત 2079 મહાવદ પાંચમને શનિવાર, તારીખ 11/2/2023. જય ખોડિયારમાં. આપ મિત્રો નિહાળી રહ્યા છો, ખોડિયારમાંના દર્શન કરી રહ્યા છો ગર્ભગૃહના. આપ જોઈ શકો છો ખોડિયારમાંને. વિડીયો સારો લાગે મિત્રો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. નંદઘર આંગણવાડી. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે બાલાજી હનુમાનના દર્શન કરીએ. આપણે બાલાજી હનુમાનજી મહારાજ. જય હનુમાનજી બાપા, જય હનુમાનજી બાપા, જય હનુમાનજી મહારાજ. આપ જોઈ રહ્યા છો, હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છો. જય બાલાજી હનુમાનજી મહારાજ. જય ખોડિયારમાં. મિત્રો, વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.